નિયમિત રીતે અજમાનું પાણી બપોરના ભોજનના એક કલાક પહેલાં પીવાથી તમારું ફૂલેલું પેટ અંદર જાય છે, વર્ષો જૂની ચરબી ઓગળે છે. સૌથી મહત્ત્વનું એ છે કે આવી રીતે સૂંઠ અને અજમાનું પાણી પીવાથી એકવાર વજન તમારું ઘટશે પછી ફરી વધશે પણ નહીં. તો ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો દિલથી લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે મિત્રો આજની માહિતી પસંદ આવી હોય તો આશા રાખું છું સૌથી વધારે લાઇક કરશો અને તમારા સોશિયલ મીડિયામાં આ માહિતી શેરિંગ કરશો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. weight loss કરવું હોય તો અજમાનો ઉપાય તમારા માટે છે. અજમાના પાણીમાં આ એક વસ્તુ ઉમેરીને પીવાથી તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. સારી રીતે વજન તો ઘટે છે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થાય છે. ચલો જોઈએ રેસીપી. મિત્રો, સૌથી પહેલાં જ્યારે તમે weight loss કરો છો ત્યારે તમારા પેટની સો ટકા ગડબડ દૂર હોવી જોઈએ અને તમારા પાચન તંત્ર મજબૂત હોવું જોઈએ. તો અહીંયા સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું છે. એ એક ગ્લાસ પાણીની અંદર આપણે એક ચમચી અજમાના નાના નાના દાણા લઈશું. આ અજમાના દાણા ફરજિયાત એક ચમચી લેવાના છે. અજમાના દાણાની અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ છે. અજમો સુપર ડુપર હિટ છે weight loss માટે, કારણ કે અજમાની મદદથી તમારા શરીરની ચરબી ઓગળે છે. અજમો તમારા શરીરની અંદરની ચરબી જળમૂળમાંથી તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે, સાથે સાથે તમારું weight loss કરે છે, ફેટ લોસ કરે છે અને તમને સારી રીતે ઉપયોગી થાય છે અજમો. મિત્રો, અજમો ફેટ કટર છે. અજમો ફેટ કટરનું કામ કરે છે. અજમાને ફેટ કટર કહેવામાં આવે છે. અજમો તમારા શરીરની અંદર જે ચરબી હોય છે, જે વર્ષો જૂની ચરબી, એને તોડવાનું અને કાપવાનું કામ કરે છે. ભોજનમાં મુખવાસ પછી પણ જો તમે અજમાનું સેવન કરશો તો ક્યારેય તમારા શરીરમાં વજન વધશે નહીં, સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. અજમાની અંદર રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરના ચરબીના સેલ્સને ઓગાળે છે, ગેસ, આફરો, એસિડિટી એકદમ સાફ કરે છે, મટાડે છે. સાથે સાથે અજમો એક ચમચી નિયમિત ખાવાથી તમારું પાચન પણ ઠીક રહે છે, તમારા શરીરમાં ક્યારેય કોઈ તકલીફ રહેતી નથી. અહીંયા આપણે અજવાઈન સીડ્સનો ઉપયોગ કર્યો છે, પરંતુ એને બદલે તમે અજમાના પાન, અજમાનો છોડ તમે તમારા ઘરના ક્યારામાં વાવી દેશો તો આરામથી ઉગી જશે. તો મિત્રો, અજમાના છોડ છે એ પણ ખૂબ જ ઉપયોગી છે. અજમાના છોડનું પાણી પીવાથી પણ એનો તમને ફાયદો થાય છે. તો અજમો ઘણી બધી રીતે ઉપયોગી છે. હવે અજમાની સાથે સાથે આપણે ચણાના દાણા જેટલો સૂંઠ પાવડર એડ કરવાનો છે. સૂંઠ પાવડર ઉમેરી આપણે હલાવી લેવાનું છે. આ સૂંઠ પાવડર છે તે જે લોકો weight loss કરવા માંગે છે એમના માટે વરદાનથી ઓછું નથી, કારણ કે જે અજમો છે એ તમારા શરીરની અંદરની ચરબી ઓગાળે છે, શરીરની ચરબી તોડે છે. સાથે સાથે જે સૂંઠ પાવડર હોય છે તે તમારા પાચનને ઠીક કરે છે, સાથે સાથે અંદરના તમારા મૃત સેલ્સને જીવંત કરવાનું કામ કરે છે. એ ઉપરાંત તમારા શરીરની અંદર રહેલા ગંદા ફેટને દૂર કરવાનું કામ કરે છે. તો અહીંયા આપણે હવે સૂંઠ અને અજમાનું આ પાણી કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ.
આ weight loss drinks પીતા પહેલાં સૌથી પહેલાં તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે, જેના કારણે તમારા શરીરની વધારે ને વધારે ચરબી મળમૂત્ર દ્વારા બહાર નીકળે. ભૂખ કરતાં ઓછું જમવાનું છે. તમારા શરીરની ચરબી તૂટે એના માટે અને પેટની ચરબી સ્પેશિયલી ઘટાડવી હોય તો તમારે પેટ દબાય એવી એક્સરસાઇઝ કરવાની છે. સૌથી પહેલાં તમે નક્કી કરો કે તમારા શરીરનો કયો ભાગ વધારે ઝડપથી ફૂલાઈ રહ્યો છે, વધી રહ્યો છે, અહીંયા પેટની ચરબી છે, તો એ ભાગની તમારે એક્સરસાઇઝ કરવાની અને ઝડપથી તમારું વજન ઘટશે. આ ઉપાયની મદદથી તમારું પાચન ઠીક થશે, તમને ભૂખ ઓછી લાગશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો હવે અહીંયા આપણે આ weight loss ડ્રિંક્સને ઉકાળી લઈએ. તો અહીંયા આપણે દસ મિનિટ સુધી આ weight loss drinks ઉકાળીશું. હવે અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે, એકદમ સરસ આપણું weight loss drinks ઉકળી ગયું છે. ગેસની આંચ આપણે બંધ કરવાની છે અને પાણી થોડું નવશેકું ઠંડુ થાય એટલે ટેસ્ટ અકોર્ડિંગ આપણે સંચળ એડ કરીશું, હલાવી લઈશું અને તૈયાર થયેલું આ weight loss drinks તમારે બપોરના ભોજનના એક કલાક પહેલાં પીવાનું છે. નિયમિત રીતે પીશો એટલે તમારા બોડીની અંદર રાસાયણિક પ્રક્રિયા થાય છે, જેના કારણે ખાધેલા ખોરાકનું હજમ થાય છે. ગેસ, આફરો, એસિડિટી પ્રોબ્લેમ્સ દૂર થાય છે જળમૂળમાંથી અને તમારા શરીરના દરેકે દરેક પ્રોબ્લેમ્સ દૂર થઈ તમને રાહત મળે છે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે, ફોલો કરો અને વજન ઘટાડો. નિયમિત રીતે અજમાનું પાણી બપોરના ભોજનના એક કલાક પહેલાં પીવાથી તમારું ફૂલેલું પેટ અંદર જાય છે, વર્ષો જૂની ચરબી ઓગળે છે. સૌથી મહત્ત્વનું એ છે કે આવી રીતે સૂંઠ અને અજમાનું પાણી પીવાથી એકવાર વજન તમારું ઘટશે પછી ફરી વધશે પણ નહીં. તો ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો દિલથી લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે મિત્રો, આજની માહિતી પસંદ આવી હોય તો આશા રાખું છું સૌથી વધારે લાઇક કરશો અને તમારા સોશિયલ મીડિયામાં આ માહિતી શેરિંગ કરશો.